Surat શહેરમાં આજે ગોપીપુરા પાસે આવેલ ખ્વાજાદાનાની દરગાહમાં શુક્રવારે jumma ની નમાઝ બાદ ખ્વાજાદાનાની મસ્જિદમાં DCP ગુજર અને ઉચ્ચ તમામ પોલીસના અધિકારીઓની ટીમ દ્વારા તમામ મુસ્લિમ બિરાદરોને હાલમાં ભારત પાકિસ્તાનની તણાવભરી પરિસ્થિતિને લઈને કોઈપણ જાતના ખોટા મેસેજ social media પર આવેલ ફેક મેસેજ ઉપર ભરોસો કરવો નહીં, ખોટી અફવાઓ ફેલાવવી નહીં, ખોટી આઈડી બનાવીને ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને વોટ્સઅપ ગ્રુપમાં મેસેજો ખોટા ફેલાવવામાં આવી રહ્યા છે, જેના ઉપર કોઈપણ જાતનો વગર વિચાર્યા વગર શેર લોકો કરી રહ્યા છે. તો DCP ગુજર દ્વારા કહેવામાં આવ્યું કે જ્યાં સુધી લીગલ સરકારી ચેનલ દ્વારા કે પોલીસ દ્વારા રજૂ કરાયેલ મેસેજ હોય તેના ઉપર વિશ્વાસ કરવો, બાકીના મેસેજ ઉપર વિશ્વાસ કરવો નહીં અને તેના ઉપર ભરોસો કરીને તેને શેર કરવું નહીં. આપણી સેનાને મજબૂત બનાવવા માટે આપણે બધાને સાથ અને સહકાર આપવાનો છે. તેનું મનોબળ તોડવા માટે ફેક આઈડીથી મેસેજ વાયરલ થઈ રહ્યા છે, જેના પર ભરોસો કરવો નહીં. તે મુજબ જેટલા પણ વોટ્સઅપ ગ્રુપમાં એડમિન છે તે બધાને પણ સૂચના આપવામાં આવે છે કે તમે તમારા વોટ્સઅપ ગ્રુપમાં જે પણ મેસેજ આવતા હોય તેના પર નજર રાખવી, જેથી કરીને કોઈ પણ ખોટા ફેક મેસેજ ભારત દેશના ફેલાય તો તેને તરત જ ડિલીટ કરવા અથવા પોલીસનો સંપર્ક કરવો.
जानकारी होगी वो सटीक। सरकार की पी आई बी डिपार्टमेंट है, प्रेस इंफॉर्मेशन ब्यूरो, उसके द्वारा तो पचास परसेंट से ज़्यादा वीडियो जो हैं वो गलत सर्कुलेट हो रहे हैं। कोई दस साल पुराना, कोई पाँच साल पुराना, चार साल पुराना। नहीं सत्य मानना है, नहीं उनको आगे फॉरवर्ड करना है, ये निश्चित रूप से ध्यान रखें। और social media पे हमारे हिंदू भाइयों के नाम से, मुस्लिम भाइयों के नाम से, सिख भाइयों के नाम से अलग अलग आईडीज़ बनी हुई हैं, फेसबुक आईडी, इंस्टा आईडी, जो कि दुश्मन देश के अंदर से बनी हुई हैं। वो चाहते हैं कि हमारे अंदर फूट पड़े। वो कोई नहीं चाहता कि कर्नल सोफिया कुरैशी एक साइड में बैठ के और प्रेस ब्रीफिंग दे इतने बड़े देश की, लेकिन ये फूट डालने के लिए इस तरह के मैसेज सर्कुलेट होते हैं। उन मैसेजेस पे बिल्कुल भी अपने को ध्यान नहीं देना। हमारा जो भी होगा सरकारी तंत्र से आपको जो भी जानकारी होगी वो सटीक दी जाएगी। ऐसे मैसेज को सही नहीं मानना है, ना ही उनको फॉरवर्ड करना है। जितने भी व्हाट्सएप ग्रुप हैं उनमें एडमिन जितने भी लोग हैं, थोड़े दिन पहले सरकार ने नक्की कर दिया है, सुप्रीम कोर्ट ने।